Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ દભોવતી નગરીમાં ભગવાન ગણેશજીના જન્મદિવસની શ્રદ્ધાભેર ઉજવણી, મોટી સંખ્યામાં ભક્તોએ સામૂહિક આરતીનો લાભ લીધો. નાના ભૂલકાઓ દ્વારા કેક કાપવામાં આવી. હિન્દુ કેલેન્ડર પ્રમાણે મહા સુદ ચોથના મહિનાના સુદ પક્ષની ચતુર્થીને ગણપતિ બાપ્પાનું પ્રાગટ્ય દિવસે સાંજે સાત વાગ્યા કલાકે સિદ્ધિ વિનાયક મંદિરે મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી સમૂહ આરતી કરી ગણપતિ બાપ્પા મોરિયાના નારા લગાવી નાના ભૂલકાઓ દ્વારા કેક કાપવામાં આવી હતી. ગણપતિ બાપ્પાને ચોકલેટ, શીરો, બુંદી અને કેકનો ભોગ ધરાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત ભક્તજનોએ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આશરે અઢીસો વર્ષ પૂર્વેના વડોદરાના ગાયકવાડ શાસનમાં ડભોઈમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારજનો તેમજ નગરજનોને સુખ સંપત્તિ પ્રાપ્ત કરવા આરસના જમણી સૂંઢના ગણપતિજીની સ્થાપના શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવી હતી. આ સિદ્ધિવિનાયક મંદિરે મહા સુદ ચોથના દિવસે ભગવાન ગણેશજીનો જન્મદિવસ હોવાથી મંદિરને લાઇટ ડેકોરેશન તેમજ ફૂલોના હાર વડે શણગારવામાં આવેલ. સૌ ભક્તજનોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગણેશજી જ્ઞાન અને બુદ્ધિના દેવતા હોવાથી વિદ્યાર્થીઓ ગણપતિની પ્રતિમા પાસે બેસીને દસ મિનિટ સુધી ઓમ વિદ્યાપદાત્રે ગણેશાય નમઃ મંત્રના જપ કર્યા હતા.
આજરોજ મહાસુદ ચોથ અને ગણપતિ દાદાની ગણેશ જયંતિ છે. દર વર્ષે આપણે ગણપતિ જયંતિ ગણપતિની જયંતિ ધામધૂમથી ઉજવવી છે. ચાલુ વર્ષે પણ આપણે ધામધૂમથી ઉજવવી છે. ડભોઈ ગામની સારી એવી પબ્લિક આજરોજ અહીં આગળ આવેલી છે. આરતીનો લાભ લીધો છે અને પ્રસાદનો લાભ લીધો છે. દર મહિનાની વદ ચોથના દિવસે પણ આટલી જ પબ્લિક અહીંયા આગળ થાય છે અને લોકો ભાવ અને ભક્તિથી ગણેશ દાદાની પૂજા કરે છે, અર્ચના કરે છે અને જે કંઈ એમની મનોકામના હોય એ મનોકામના ગણપતિ દાદાની અસીમ કૃપાથી પરિપૂર્ણ થાય છે અને ભગવાન ગણપતિ દાદા અહીંયા આગળ બિરાજમાન પ્રત્યક્ષ છે એવું અમને લાગી રહ્યું છે.